જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર 9 શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ 3 નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 12 નવેમ્બરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં ગ્રાઉન્ડમાંથી જ મગફળીનું કામકાજ ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને મગફળીના આજના બજાર ભાવ.
તો દાદા છ કાઢી દો, ઘરનું હોય તો. 12 હોય, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12, 12, 12, હાલે બોલા 12, 12, 13, 14, 16, 18. ઓય, એને બોલી લીધી. 13, 14, 45, 51, 61, 62, 62 મુના, 62 મુના.
અરે 45, અરે 61, ભલા મને કાકા 1200 ને 62 છે ને, આટલું કે રાખો એટલે પૂરું.
હા, 3, 4, 5, 6, 8, 8, 70, 71, 72, 70, 70 રૂપિયા કરો એમાં આપી.
હરે કૃષ્ણ
1270 રૂપિયા 20 નંબર. થોડો મીડિયમ માલ ટાઈપ છે, માલ સારો છે.
30 રૂપિયા કરી કમો.
1130 રૂપિયા 20 નંબર, વરસાદમાં પલળેલું.
1150, 1150.
1150 રૂપિયા 39 નંબર, વરસાદમાં પલળેલું.
80, 12 80, 1, 2, 9, 91, 92, 93, 16, 15, 13, 1, 2, 3, 4, 5, 5, 5, 10, 21, 21, 21 કરે બી.
5 હોય 10 હે ભાઈ. વાહ વાહ.
1321 રૂપિયા સુપરમાલ 20 નંબર. દેખાડજો લાવો.
લે ઉપરથી જ નહીં બે આમ ભવાની બકરો માર
1282 રૂપિયા 20 નંબર, માલ સારો.
બાર વાલે બાર.
આ કોણ નામ છે?
1200 મારા પાકા હે ભઈલા.
બોતેર હાલ બોતેર
આ ને ઢીપ ધમકારા મારે છે ક્યાંની.
ચુમ્મોતેર ચુમ્મોતેર 80, 81, 81.
એ ખાસો બોલે ખાલી. હવે દઈ.
1281 રૂપિયા, 20 નંબર. હા.
5, 11, 5, 5 રૂપિયા. 6, 7, 8, 9, 10, 10, 10, 11, 10, 6 કરો એમાં પારા.
1110 રૂપિયા, 20 નંબર, ડેમેજ માલ, વરસાદમાં પલળેલો.
પહેલી મહેતા 11 ને લખી નાખ.
વાહ મેથ્યુઝ વાહ.
3, 3, 12, 3, 12, 3, 3, 31, 32, 33, 38, 38, 38, 39, 40, 41, 45, 48, 50, 50, 1, 52, 53, 53 લાગીએ, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 10, 11, 12, 13, 19, 70, 72, 74, 75, 76, 77, 78, 12,
ધીમે ધીમે મારા ભાઈ, તપાસ મારોમાં તમે ભલે માંડવી લ્યો.
દોઢો એમનો ફરી ગયો.
1277 રૂપિયા, ગિરનાર, માલ સારો.
અડધા ટકા ભેગો થઈ ગયો લે.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં હાલ મગફળીના બજાર 1050 રૂપિયાથી લઈને 1321 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.